તમે આવા લગ્ન ક્યાંય નહીં જોયા હોય, જુઓ આગળ. આ ફોટો વિડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ છે. તેમાં પુરુષો પરિણીત યુગલ તરીકે ચહેરો ઢાંકીને નાચતા ગાતા દેખાય છે. રૌલાણે સૌણી નામની પહાડી પરીઓને સમર્પિત છે. માન્યતા છે કે ઠંડીમાં જ્યારે કાતિલ ઠંડી પડે છે તો સૌણી પોતાના મહેલથી નીચે ગામોમાં આવે છે. આખો શિયાળો ગામવાસીઓની રક્ષા કરીને ઉનાળો આવતા પરત જતી રહે છે. રૌલાણે તહેવારની અનોખી પરંપરા. રાવલાનેમાં બે પુરુષો એકબીજા સાથે લગ્ન કરે છે. તેમને પરીઓનું સ્વરૂપ માનવામાં આવે છે. પ્રથમ પુરુષ રૌલા વરરાજા, બીજો પુરુષ રૌલાણે નવોઢા વરરાજા નવોઢા જાડા કિન્નૌરી ઊનના કપડાં પહેરે છે. ચહેરો સંપૂર્ણપણે કપડાથી ઢાંકેલો હોય છે. તહેવારના અંતિમ દિવસે વરરાજા નવોઢા અને ગામના લોકો નાગીન નારાયણ મંદિરે જાય છે. શૃંગારની સાથે પૂજા કરે છે અને પારંપરિક નૃત્ય થાય છે. ત્યારબાદ ગામવાસીઓને આશીર્વાદ આપે છે.